સાધારણ ચિહ્ન પ્રભુ અને પછી પહેલા પ્રભુ એક એક વાક્ય કીધું હતું કે આ જન્મભૂમિમાં કંઈ થઈ ન થઈ શકે, ચિહ્ન પ્રભુ કે થઈ શકે. પછી અમે પહેલા જ પ્રભુ ચિહ્ન પ્રભુ અમે કીધું.
શું શું
પછી અમે પહેલા જ પ્રભુ નીકળ નીકળ કીધું કે ભાઈ જો પ્રભુ ત્યાંથી આ જન્મભૂમિ અને માતા એ જગદંબાએ જે પ્રકાશ આપણને સર્વનો લાભ આપ્યો છે, તો ત્યાં એમ શાંત કંઈક એવું આવું કંઈક બના, એવું શાંતિ થાય એવું કંઈક બનાવીએ એમ. તો જ્યારે બી પ્રભુ અનુમોદન આપવાનો સર્વ ભાવિકોની પોતાની સર્વાંતર્યામીની પ્રેરણા હોય તો અમે પણ અમારા પરિવાર તરફથી યથાશક્તિ લાભ લેવા, સેવા લેવાનો, સેવાનો લાભ લેવા માગીએ. તો હવે બાકીનો પ્રભુની પોતાના પર અને
એ સ્થાન તો છે જ. એ જે જે અમે અગાસીમાં વિશ્રામ કરતા હતા એ સ્થાન તો છે જ.
તો હા
સ્થાન સ્થાન તમે સ્થાનની વાત કરો છો ને?
હા, જે માતૃભૂમિ, જન્મભૂમિ. અને જ્યાંથી અને મા માતા પ્રત્યે કૃતકૃત્ય, જન્મભૂમિ અને માતા એટલે કે ભગવતી દેવી પ્રત્યે કૃતકૃત્ય વ્યક્ત કરવા પૂરતું પણ અમારે એમ કે ભાવ ખરો કંઈક.
હા, એટલે એટલે એને માટે જે જે બાજુમાં બિલ્ડિંગ છે ને, મકાન, એ જેની અગાસીમાં અમે વિશ્રામ કરતા હતા ને, એટલે એ છે જ, એ સ્થાન છે જ, એ જ સ્થાન જ્યાં અમે અમે અંદર જઈને પ્રસાદ લીધો.
હમ હા હા, પણ એમ ભાવિક, હા તમે પ્રભુ
હા, એટલે એ સ્થાન છે જ,
જેમ જેમ તીર્થયાત્રા આપણે ગયા તો તીર્થભૂમિ
એટલે એ જ સ્થાન ગણાય, કારણ કે એમાં જ અમે વિશ્રામ કરતા.
ભાવિક એમ એવી રીતે થોડુંક એવી રીતે માતાજીનો અને પ્રભુનો બાળ સ્વરૂપનો ફોટો કે એવું કંઈક બી મૂકીને,
હા, એટલે એ સ્થાન છે જ ને, સ્થાન તો તૈયાર જ છે, એ સ્થાન જ છે. તમને ખ્યાલ આવ્યો જ ને?
હા
એ સ્થાન છે જ, એમાં જ અમે વિશ્રામ કરતા ઉપર અગાસીમાં.
વ્યવસ્થાન બનાવવાનું કહ્યું.
અમને બુક આપજો. ખ્યાલ આવ્યો?
હા, એ જે સ્થાન પર પ્રભુ વિશ્રામ કરતા અને પછી પછી પ્રભુ પ્રસાદ લઈ નીકળ્યા એ સ્થાનની વાત કરે.
એ સ્થાન તો છે જ,
અચ્છા અચ્છા. પણ ભાવિકો પોતે આમ એક એવું થોડુંક વ્યવસ્થિત થાય કે ભાવિકો લાભ લઈ શકે.
એ વ્યવસ્થિત જ છે આખું, ત્યાં કોઈ નથી રહેતું, ખાલી જ છે.
એ હા, પણ તો તો થોડુંક, હા પણ થોડું ઠીકઠાક કરાવીને આપણે.
એટલે તમે ગયા એટલે તમને દર્શન માટે એ સ્થાન જ છે.
હે હા,
અને પહેલાં હતા જે, એ તો સાંધાવાળા દાદા હતા જંકશનમાં.
બરાબર બરાબર.
સાંધાવાળા સમજો છો ને?
હા,
જે શન્ટિંગ થતું હોય એટલે પાટા પાટા બદલતા હોય ને એ હતા.
હા હા, શન્ટિંગ, હા હા, સાંતા.
એટલે નવામાં હતા, એટલે એ લોકોનું હતું કુટીર, એમ એમની હતી.
બરાબર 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 બરાબર
બીજા સાંધાવાળા દાદા અને એમના નવામાં, સમજાય છે કે નહીં? એ એમનું છે. અત્યારે એમનું કોઈ નથી, એ લોકો નથી, પણ એમની એક બેબી છે, એ બીજું ગામ કીધું ત્યાં આગળ છે.
બરાબર
એટલે આ લોકો આ જે છે એણે એમ વિચાર્યું કે જગ્યા આપણે લઈએ, પણ પછી કાંઈ એવી વાત ચાલી નહીં.
બરાબર.
પેલી એની બેબી છે એને કંઈ જરૂર નથી, એ એના ઘરે હોય, અને આમ બીજું કોઈ છે નહીં, એટલે એમને જ અવાવરું એ જગ્યા પડી.
હા હા, એટલે અવાબર છું એટલે જ એમ કે કંઈ કે વ્યવસ્થિત કે કોઈ એમ જ ભાવિકને જેમ.
એટલે એ એટલે એ એ જ આ જગ્યા જ ગણવાની કે જેમાં આપણો વિશ્રામ હતો, એ જ જગ્યા જ ગણવાની, આખી તૈયાર જ જગ્યા છે. પણ એ એ અમને કે જ છે જગ્યા છે જ, એટલે એમ કે ભલે રહી.
જય પ્રભુ.
કેમ છે? આનંદ મંગળ.
બસ
લ્યો, રમણ જયંતિ હતી
ક્યા બાત હે, વેરી ગુડ.
આજે, છો ને?
જો અત્યારમાં જ આવ્યો.
ક્યાંથી ક્યાંથી આવ્યા?
બરોડાથી લાલ મળવા આવ્યો અને લાલ મળવાથી સ્પેશિયલ ગાડી લઈને જ આવ્યો છું.
એ લોકોની ત્રીસમી તારીખે રમણ જયંતિ હતી, પરમ દિવસે, એટલે બધા ભાવિકો ખૂબ હતા.
ઓકે, સરસ. મને ખબર નથી કારણ કે
નથી ખબર? એને લિસ્ટ આપજો
હા, આજે એમ ઈચ્છા થઈ, ચાલો જવું છે.
આખા. પહેલાં આપણે ત્રણ દિવસ જ રાખતા હતા, નૂતન વર્ષ અભિનંદન અને એક સત્તર પાંચ એટલે પરમ ચિદાકાશ પ્રાગટ્ય અને વ્યાસ પૂર્ણિમા, અષાઢ સુદ પૂનમ, ત્રણ.
હમ હમ
હવે ભગવાનના વ્યાપક વાર્ષિકોત્સવ અઢાર થઈ ગયા.
અચ્છા.